Bank of Baroda, Bank of Baroda.
નમસ્કાર મિત્રો, પત્રકાર જે લોકશાહીનો જે ચોથો સ્તંભ કહેવાય છે અને આ જે પત્રકાર હોય એની સામે જે કર્મચારીઓ હોય કે ગમે તે કોઈ પણ દાદાગીરી કરે તે કેમ ચાલે અને જરા પણ ન જ ચલાવી લેવું જોઈએ. અને આજે હળવદમાં બેન્ક ઓફ બરોડાના મેનેજર છે તેના દ્વારા પણ પત્રકારની સાથે અભદ્ર વર્તન અને જે ગેરવર્તન કરવાનો જે કિસ્સો સામે આવ્યો છે, જેમાં જે વિષય એમ હતો કે જે સામાન્ય નાગરિક હતો એને 6 તારીખના રોજ પૈસા બેંકમાં જમા કરાવ્યા હતા અને જે જમા થયા ન હતા અને બેંકના કર્મચારીઓ યોગ્ય જવાબ ન આપતા હતા, જેના લીધે એ કસ્ટમરને પત્રકારનો સહારો લેવો પડ્યો. કારણ કે જે આ બધા કર્મચારીઓ હોય એ બધા એ સામાન્ય માણસો હોય એને જવાબ તો ન જ આપતા હોય, તોછડા જવાબ આપતા હોય અને મનફાવે જેમ વર્તન કરતા હોય છે બેંકના કર્મચારીઓ. એટલે એ કસ્ટમર છે એમને પત્રકારનો સંપર્ક કર્યો અને પત્રકાર દ્વારા સીધા મેનેજરને જઈ અને એને માટે ઇન્ક્વાયરી કરી અને પૂછ્યું કે આ સ્લીપ છે એનો શા માટે જમા નથી કરી અને શું વિષય છે એ તપાસ કરાવો. એ માટે તપાસ કરાવવા માટે જે ફોનમાં સ્લીપ દેખાડી અને ફોનમાં સ્લીપ દેખાડી અને જે કર્મચારી મેનેજર છે એને મનફાવે એમ જવાબ આપવામાં લાગ્યા. ફોન લઈ લીધો અને કહ્યું કે તમે પત્રકાર છો તો શું કરી લેશો, પત્રકાર હોય તો મને કંઈ ફેર નથી પડતો, આવી રીતે મનફાવે એમ જવાબ આપી દીધા. અને જે આ કર્મચારી છે તે ફોન પણ ઝૂંટવી લીધો હતો અને આવા પ્રકારની જે દાદાગીરી છે તે મેનેજર પત્રકારની સામે કરવા લાગ્યો. અને આવા પ્રકારના મેનેજર્સ હોય એ કેમ ચાલે અને જરાય ન જ ચલાવી લેવું જોઈએ. પરપ્રાંતીય શ્રમિક જે કર્મચારી હોય તે હળવદમાં જે ફરજ બજાવતા હોય છે અને આવી રીતે તોછડાઈ ભર્યું વર્તન કરે એને હળવદની જનતા ક્યારેય નહીં ચલાવી લે અને ન જ ચલાવી લેવું જોઈએ. અને પત્રકાર સાથે આવી રીતે જે વર્તન થયું છે એ જરા પણ વ્યાજબી નથી જ અને આની ઉપર કડક પગલાં લેવા જોઈએ, એ કર્મચારી ઉપર એક્શન લેવાવી જોઈએ અને એક્શન ક્યારે લેવાશે એના ઉપર સૌની નજર રહેવાની છે. અને આવા કર્મચારીઓ છે જે સામાન્ય માણસોની સાથે પણ દુર્વ્યવહાર કરતા હોય છે અને પત્રકારો સાથે આવો વ્યવહાર કરતા હોય તો આપણે સમજી લેવું જોઈએ કે સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર થતો હોય છે. અને સામાન્ય માણસો છે તે પીસાતા હોય છે, જે પગ નીચે કચડાતા હોય છે. આ લોકશાહી છે, લોકશાહીમાં આવા પ્રકારની જે વર્તન સામાન્ય માણસો સાથે કરવામાં આવતું હોય છે, પત્રકારોની સાથે પણ આવી રીતે જે વર્તન કરવામાં આવ્યું એ ક્યાં જરાય વ્યાજબી નથી અને આ હળવદની જનતા ક્યારેય સાખી નહીં લે. અને આ કર્મચારી છે મેનેજર એની ઉપર પણ કાયદેસરના પગલાં લેવાવા જોઈએ અને બદલી થવી જોઈએ એવી પણ લોકોની માંગ ઉઠવા પામી છે. ખાસ તો પત્રકારે પણ એ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી દીધી છે અને આ જે કર્મચારી છે મેનેજર એની ઉપર પણ એક્શન લેવાવા જ જોઈએ અને ક્યારે લેશે પોલીસ તંત્ર એ હવે જોવાનું રહ્યું.